સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચ દ્વારા રક્તદાન, દેહદાન અને ચક્ષુદાન અંગેના જનજાગૃતિ અભિયાનને વેગવંતુ બનાવવાના આશય સાથે પરંપરાગત પતંગોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જે પરિવારના સ્વજનો દ્વારા દેહદાન કે ચક્ષુદાન કરવામાં આવ્યું હોય તેવા પરિવારોના સેવા કાર્યને બિરદાવવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, મા મણિબા ચેરિટેબલ ટ્રસ્ટના સ્થાપક અને સામાજિક કાર્યકર ધનજીભાઈ પરમાર સહિત કાર્યકરો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ શાળાના બાળકોએ પતંગ ઉત્સવની ઉજવણી કરી હતી.
નું આયોજન કરવાનો ઉદ્દેશ એકમાત્ર છે કે સંસ્થાની જે પ્રવૃત્તિઓ છે, રક્તદાન, ચક્ષુદાન, દેહદાન, અંગદાન, એની સમાજમાં જનજાગૃતિ ફેલાય, જે લોકો અંધ છે એમના જીવનમાંથી અંધત્વ દૂર થાય અને રોશનીરૂપી પ્રકાશ ફેલાય, નવા નવા ડૉક્ટરોનું સર્જન થાય, એના માટે દેહદાનની પ્રવૃત્તિ છે. જેની પણ કિડની, લીવર, ફેફસા ફેલ થયા હોય એવા વ્યક્તિઓને નવજીવન મળે એના માટે અંગદાનની પ્રવૃત્તિ છે.
દાન કર્યું છે એવા તેમના પરિવારનો, જે ચક્ષુદાન કર્યું છે તેવા તેમના પરિવારનો પણ એક સન્માન કર્યું છે. તમામ ભાઈઓ બહેનો અને બધા જ વડીલ મિત્રોને વિનંતી કરું કે આપણે આ સંકલ્પ ફાઉન્ડેશનને મદદ કરીએ અને ચક્ષુદાન કરીએ, દેહદાન કરીએ એવી વિનંતી.
આ કાર્યક્રમમાં જે લોકોએ, જે પરિવારોએ આ દેહદાન, અંગદાન કે ચક્ષુદાન કર્યું છે એમના પરિવારોનું પણ સન્માન થયું છે. આના કારણે ભવિષ્યમાં અનેક પરિવારોને આ પ્રકારની પ્રેરણા મળશે અને એ જ પ્રકારે અનેક પરિવારોને આનો લાભ મળશે, જીવનમાં નવી રોશની મળશે.